Hello friends, good morning. કેમ છો બધા? મજામાં? આપણું ભાઈ મોર્નિંગ તો સવારમાં ઉઠા ભેગું ગુડ જ થઈ ગયું છે. કેમ કે ભાઈ પપ્પા વૈરગા ઉહેડી ઉહેડીને ભાઈ દેવા, પછી તો એમાં કંઈ બાકી ન હોય. તો ભાઈ બાપાએ ઉઠાડવામાં જ મોર્નિંગ ગુડ કરી દીધું કે હાલો એ કે દવા છાંટવાની છે, એટલે થઈ ગયું આપણું મોર્નિંગ ગુડ. લઈ લે, લઈ લે બાસ્કુ, લઈ લે બાસ્કુ, બાકી માર ખાય. હા હા, જો તો કિના જેવું હોબળું કરે. હા,
बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
લઈ લે, લઈ લે. બોખી
બોખી.
પાડોમાં ભાઈ ગાડીઓ હાલે ને આપણે પંપી પંપી છાંટવાની છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા નવ જેવું ને જોવું છે એક વ્યક્તિને ભાઈ કંઈ એટલે કંઈ ઉપાધિ છે જ નહીં. અને કંઈ એટલે કંઈ ઉપાધિ છે જોવું છે, કેવો પડ્યો આરામથી. આપણે ભાઈ સવારના ઉઠીને દવામાં હેરાન થઈ, આને કઈ ઉપાધિ છે. મારા જીવનમાં તો ભાઈ દુઃખ ખૂટવાનું જ નથી. તમે તમારે મજા કરો, ખાલી વીડિયો જોવું ને આરામથી બેહો. આપણે ભાઈ ખબર જ છે કે દી આખો આજ દવામાં હેરાન થવાનું છે, પાણી હીસી હીસી ને પાછું કઈ કઈક પંપું છાંટવાઈ ગયો છે ને.
One hour later.
ગાડીઓ ભાઈ દવા છાંટવાનું હતી, મજા છે યાર. બાકી તો આ એટલા ખેતરમાં અમારે સાંજ સુધી પંપ લઈને થાત. અટાણે જો ફટકા તો છટાઈ ગયું. હવે આગળ છેલ્લી બે ઉથલ હે, દવાનું કામકાજ, આ ખેતરનું કામકાજ પૂરું. માણસને ને મશીનને ભાઈ ફેર તો પડે ને યાર.
હેલો દોસ્તો, આપણે
એક છેલ્લી ઉથલ રહે છે, ભગવાનની દયા જો છેલ્લી ઉથલમાં હાલી જાય તો નહીં વાંધો. નકરો ગારો જ છે ભાઈ હવે છેલ્લે છેલ્લે. અમરારો ભાઈ ગારો ક્યાં હાલવા દે ગાડી? જો રોકાણી ગારો હલવાઈ ગયો હબાવનો, હવે સાફ કરશે જો હાલી જાય તો. ગાડી છાંટવામાં ઓર્યું છે, ક્યાં ખૂટે યાર. ગાડી આવી ગઈ એમાં ભાઈ થોડુંક ફાયદો થઈ ગયો, બાકી દી આખો આમનો હેરાન થવાનું હતું જ. હવે બપોર સુધીમાં લગભગ પૂરું થઈ જાય, પછી બીજા ખેતરું લેવું. તો ભાઈ હવે આપણે એક છેલ્લો પંપ રહ્યો હોય, નીલુભાઈ કાંઈ કરીને ખૂટાડ્યું ખરું હોય છેલ્લે બપોરે વસારે. હવે વરસાદ જેવું તો હે, પણ જો આવે કે ન આવે શું થાય, ન આવે તો વધારે સારું. હજી એક ખેતરમાં આપણે ધારમાં દવા છાંટવાની છે બપોર પછી, બાકી ઓરિયું થાય. ઓલા ખેતરમાં ભાઈ આપણે દવા છાંટતા હતા ને તો એ ફૂસલા આવતા હતા જીવા તીવા, એટલે એમ લાગતું હતું કે લગભગ વરસાદ આવશે તો આવશે. પણ હવે વેલેરી દવા છટાઈ જાય તો નહીં વાંધો હવે, બાકી ઓરિયુના દી છે આપણે ભાઈ. હાલો ભાઈ હવે દવાનું કામકાજ તો પૂરું, હવે નીલુભાઈ આવી જાય એટલે આપણે હળવા ભાઈ રી ઘેરે વયું જવાનું છે. રોટલા ભૂખાથી આવે ને ભાઈ હવે તો જોઈ લે જોઈ લે, એટલામાં એટલામાં જ ઘુમરા મારશે જો પાછો ભાઈ. હવે રોટલા ભૂખા થયા છે મળી, તું તો ભૂખો નહીં થા.
Later that same evening.
તો ભાઈ ફાઇનલ ધારમાં તો પૂગી ગયા દવા છાંટવા. પણ ભાઈ આજે મારે દી આખો મને એમ છે પાણી જ હીચવાનું છે, અહીંયા પાણી હીચવાનું છે, હું અહીંયા પાણી હીચવાનું, એ જ મરાઈ ગયા ભાઈ પાણી હીચી હીચી ગરમી ચડાવી દીધી હો ભાઈ. પણ દવા દવા ભાઈ બહુ વહેમી લાગવાની છે મને તો. આ જોઉં તો આ કાંઠો અહીંથી ધોવાઈ ગયો આખો, અહીંયા ઊભીને તો હું પાણી હીચું, પડી જાઉં તો કાઢવા તો આવી જાઓ મને. પણ એક મિનિટ, હું પડી જાય તો કાઢવા કેમ આવશો તમે? વીડિયો તો આવશે જ નહીં સમજો. આજ તો ભાઈ મરવી નહીં યાર, ઉપર તડકો, વાહે પંપ ને હેઠે ગારો, તઈને તઈને ભેગા હે. આપણે ભાઈ હમણાં ધ્રોકડમાં મારી હતી ને દવા, એનો અસર તો થયો છે, થોડીક ઝાંખી પડી ધ્રોકડો. હવે ભમરારી ઈરુનું જોવાનું છે, હવે એ મરે કે નહીં. બાકી એ ન મારી ને તો આપણી પથારી ભરી ગઈ. એટલા પપ્પુ સાઈડ સુધી બધાના કામીના ઘડી ક્યાંક આડી આવી છે તો બતાવી તમને ઈરું. કઠણાઈ તો જો ભાઈ, આ એક મરી ગયો, ફુવારો બંધ થઈ ગયો, હવે એને સાફ કરવો જો.
જોઉં તો આ ક્યાંથી હાલવા દે બાબુ? કુસાદ ભરાઈ ગયા, થઈ ગયો કમ્પ્લીટ સાફો. હવે મારશે હેડું, ઝાકરની ગળી વરસ તો જાહે. એટલી વાર હોય. જો ભમરારી અહીંયા બેસીને ખાઈ જરી, માંડવીના તો પાંદડા ઉપર બેસીને ખાઈ ને આપણે દવા મારી, એને તો કંઈ ફેરે નથી પડતો. જો કેવી આટા મારે, દવા પી નહીં રખડે. આને શું દવા લાગે જવું તો આ કઈ પ્રજાતિ છે એ જ નથી સમજાતું. કંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે આપણું કામ કરી નાખીએ, પછી દવા એનું કામ જોહે બીજું. હું મરી જાય તો એ દવાના ભાગ ને ન મરે તો આપણા ભાગ. હાલો તો ભાઈ હવે આજનું આપણું કામકાજ પૂરું. હવે આ વાઈવને ટાટા બાય બાય કહી ને ભાગીએ ઘર ભેગા. એક છેલ્લો પંપ આપણા નીલુભાઈ ભરીને જાય છે, એ સટાઈએ એટલે હવે કામ પૂરું આજનું. બપોરે તો ભાઈ અંધારા તો જોરદાર ને હવે અત્યારે જો બહુ તડકો મૂકી દીધો હબાવનો. બપોરે તો એમ થતું હતું કે વરસાદ આવી જાય, અટાણે તડકો મૂકી દીધો. સારું કર્યું ન આવ્યો એમાં દવા તો સટાઈ ગઈ, બાકી આ ઈરું પાછી વધી જાય. લઈને જવાની હે ભૈરી આપણે છેલ્લા હાથ ધોવા હાટું. તો ભાઈ દવા બવા છાંટીને આવતા રહ્યા અને મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હે. હવે ભીહું દોવાઈએ એટલે દૂધ દઈ આવીએ, એટલે આપણું આજનો દિવસનું કામકાજ પૂરું. આજનો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.
મારા બાપાને કહીજો.
કહી દેજે તો તાર જીને કેવું હોય ને કહી દેજે.
આને સમજાવે તો સમજાવી લેજો.
બે આવી ગયા
ઓય, આને સમજાવે તો સમજાવી લેજો, મારો વિડીયો ન ઉતારે કોઈ દી. વહી ગયા કા? ઓય બેન કે રે બા, આને કહી દેજો ભાઈ, આ નકામું ઓલું કરવું પછી નહીં, અમારે નથી.
ના ભાઈ, નહીં નહીં ભાઈ, બંધ નહીં થાય.
હું લાઈક કર્યા કરી હું તમે.